તળાજામાં આવેલ બગીચા પાસે તળાજા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ રોડ પર ખાડા પડ્યા હોય અને તેને પૂરવા જે ટાસ્કનું પુરાણ કરવામાં આવે છે તેમાંથી મોટા પાણા ત્યાં રોડ પર દુકાન ધરાવતા વેપારીઓની દુકાનમાં છટકીને આવે તેવું વેપારીએ કહ્યું. જેમાં આજે બગીચા પાસે બેસ્ટ ચોઇસ નામની કપડાની દુકાન ધરાવતા વેપારીની દુકાનનો પાણો છટકતા કાચ ફૂટી ગયો હતો અને વેપારીના જણાવ્યા પ્રમાણે આ દુકાનનો કાચ ચોથી વખત ફૂટ્યો. સાથે થોડા સમય પહેલાં ત્યાં ગેરેજ ધરાવતા રમેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે તેના દીકરાને પણ પાણો છટકી માથાના ભાગે વાગી જતા બેભાન થઈ ગયાની હાલત થઈ હતી. હવે જોવાનું તે રહ્યું કે આ વેપારીઓની વેદનાને ધ્યાને લેવાશે કે કેમ તે જોવાનું રહ્યું. જેમાં આ બનાવને લઈને વેપારીઓએ કેવો આક્રોશ ઠાલવ્યો, સાંભળો.
જે આપનું નામ ભાઈ?
મારું નામ કાળુભાઈ ભટ્ટ.
શું બનાવું છે ભાઈ?
બનાવમાં એવું છે, અહીંયા રોડ ઉપરથી જે પથરા ઉડે છે એ કાચ ઉપર આવે છે અને વારે વારે કાચ ફૂટે છે.
હા
ચાર વર્ષથી રોડ બનાવવામાં આવ્યો નથી અને કપસા ઉડે ને કાચ ઉપર આવે, વારે વારે કાચના ખર્ચા કરવા પડે છે અને નુકસાન થાય છે.
હા, આ કેટલી વખત કાચ ફૂટ્યો તમારો?
આ ચોથી વાર કાચ ફૂટ્યો.
અને આ આ જે જે કપસા જે છે એ કોને નાખેલા છે?
હા, નગરપાલિકાએ નાખેલા છે કપસા.
હા
રોડ બનાવતા ને વારે વારે કપસા નાખે છે અને કપસા જ્યારે વાહનમાં ઉડે ત્યારે વાગે છે, માણસોને આવતા જતા માણસોને વાગે અને કાચ ઉપર વાગે છે કાચ પથરા.
આ દાદા, તમારું નામ?
રમેશભાઈ બાબુભાઈ મકવાણા.
આ શું છું?
બસ અહીંયા રોડમાંથી પાણાના કબજા એકલા ઉડે છે. કામ કરતા હોય ને દુકાનોમાં પાણા બહ બહતા આવે, માથામાં વાગે ને કોણીઓમાં વાગે.
હા
એકવાર છોકરાને માથામાં વાગ્યો, બે ફાન થઈ ગયો હતો.
હા,
એકલા કબજા ઉડી ઉડીને આવે દુકાનોમાં.
તો અત્યારે શું બનાવ બન્યો છે?
બસ અત્યારે તો સામેવાળા કાળુભાઈનો ચોથો કાચ ફૂટ્યો છે ભાઈ.
હા, હવે તમે શું કરશો આગળ?
આગળ તો આ નગરપાલિકાને કહી ભાઈ રોડ કરે સારું, કાંઈ કબજા કાંઈક પાથરાવેલા છે લઈ લે તો સારું. રોજ એકલા પાણા ઉડે ને અમારે કામ કરવાનું એ બાર રોડ માથે છે.
તમે કોઈ બોલવું છે?
સિંહ.
હા, હાલો, તો સૌ રાખજો પડ્યો હું બોલતો એવું પડે જે આપનું નામ?
હાલો, સરવૈયા ભરતસિંહ રામસિંહ.
હા, શું બનાવ બન્યો?
અહીંયા વારાઘડીએ રાજુભાઈના કાચ ફૂટે છે ને રોડમાં પથરા એકલા ઉડે છે, એટલે હવે એ જો કંઈક બંદોબસ્ત થાય તો સારું.
હા, આ રોડ કયો છે?
Main road.
આ રોડ છે, Main road છે, બગીચાની બાજુમાં.
હા હા, હવે આ જે કાચ ફૂટ્યો છે, તમે આગળ પગલાં શું લેવાના?
હા, એના બાદ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને કઈ રજૂઆત કરીએ, જો કાંઈક આને સામું જોવે તો આ બાજુ.
હા.